તો રાજ્યભરની સરકારી પ્રાથમિક શાળાઓમાં નવી શિક્ષણ નીતિ અંતર્ગત વ્યાયામ શિક્ષકોની પાંચ હજાર પંચોતેર જગ્યાઓ ખાલી છે, ત્યારે આ જગ્યાઓ ઉપર કરાર આધારિત ખેલ સહાયકની ભરતી કરવાના નિયમને રદ કરીને કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી સહિતની પડતર માંગણીને પૂરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત પંચમહાલમાં વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવાની માંગ ઉઠી છે. ત્યારે આ મામલે જિલ્લામાંથી મોટી સંખ્યામાં ખેલ સહાયકોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું.
તો આજે પંચમહાલ જિલ્લામાંથી સમગ્ર ખેલ સહાયક મિત્રો વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી માટે માટે જિલ્લામાંથી નેવું જેટલા ખેલ સહાયક મિત્રોએ આવેદનપત્ર આપ્યું છે અને સમગ્ર ગુજરાતમાં વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી માટે માટે સરકાર વિચારણા કરે અને કાયમી ભરતી કરે કરે એવી અમારી રજૂઆત છે.
અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે આજે અને એમાં રજૂઆત તે કરી છે કે વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી થાય. હાલ અમો અગિયાર માસના કરાર આધારિત ખેલ સહાયક તરીકે ત્રણસોથી વધુ બાળકો ધરાવતી પ્રાથમિક શાળાઓની અંદર કરાર આધારિત નોકરી કરી રહ્યા છીએ. તો અમે એવું ઈચ્છીએ છીએ કે ખેલ સહાયકની કાયમી ભરતી થાય, જેથી કરીને અમે બાળકોને સર્વાંગી વિકાસ બાળકોનો થઈ શકે તે માટે વધુમાં વધુ મહેનત કરી શકીએ અને બાળકોને ન્યાય આપી શકીએ.